શા માટે જશવંતસિંહ ભાભોર જે છે તે નીતિન ગડકરી સાથે મુલાકાત કરી? દિલ્હી ખાતે જશવંતસિંહ ભાભોર દ્વારા નીતિન ગડકરીની મુલાકાત કરતો એક પોસ્ટ જે છે તે સોશિયલ મીડિયા ઉપર તેઓના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર તેઓએ મૂકી હતી. અમે આપને પોસ્ટ પણ જોવડાવી રહ્યા છે અને તેમાં જશવંતસિંહ ભાભોરે એવું લખ્યું છે કે આજરોજ હું એક રજૂઆત કરી રહ્યો છું, જે રજૂઆત છે દાહોદ લીંબડી વચ્ચે આવેલું જે ચિત્તોડગઢને જોડતા ટોલ નાકા ઉપર સર્વિસ રોડ બનાવવા માટે મેં તેઓને વાત કરી છે. અને બીજી વાત એ છે કે સરકારનો એક નિયમ છે કે 60 કિલોમીટરની વચ્ચે જો બે ટોલ નાકા આવતા હોય તો તેમાંથી એક ટોલ જે છે તે બંધ કરવામાં આવે. ત્યારે શું બથવાડા ટોલ નાકું કાયમી માટે બંધ થશે? જી હા, જશવંતસિંહ ભાભોરે નીતિન ગડકરીને એક રજૂઆત કરી છે અને તેમાં તેઓએ કહ્યું છે કે ભાઈ, અમારો જે આ ટોલ જે છે તે 60 કિલોમીટરની અંદર બે ટોલ આવે છે, જેથી કેન્દ્ર સરકાર દ્વારા, પરિવહન વિભાગ દ્વારા આ જે ટોલ નાકું જે છે બથવાડા ટોલ નાકાને કાયમી ધોરણે બંધ કરવામાં આવે. આવી બે રજૂઆત જશવંતસિંહ ભાભોરે કેન્દ્રીય મંત્રી પરિવહન વિભાગના નીતિન ગડકરીને દિલ્હી ખાતે કરી છે. આ બાબતે આપનું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો.